કે આપણે કોઈ આગેવાન હોય, કોઈ માથા ભારે, કોઈ કોઈ રીતે માણસ કાબુમાં ના આવતો હોય, એને તમારે ખેતર છે ને એ ગૌચરના છેડે ગમે એમ કરીને એને પાડું કરી આલવાનો, એ ગૌચર આમાં ખસા વગર રહે નહીં અને ઓટોમેટિક એ કાબુમાં આવ્યા વગર રહે નહીં. આ એક આપણી કહેવત છે. ત્યારે આટલી આપણે કુદરતી રીતે આપણે જોઈએ છીએ ત્યારે ધરાહર વહીવટી તંત્ર અને સરકારમાં બેઠેલા લોકો આ રીતે નિર્ણયો લઈ અને પશુધનને અને બધાને જ્યારે આ ખૂબ હેરાન કરતા હોય ત્યારે નીચેથી અવાજ ઉપડ્યો છે. એ અવાજ એને માગણીના રૂપે આખા રાજ્યમાં અને દેશમાં જાય તો સૌથી વધારે આનો જે ફાયદો થવાનો એ ખેડૂતોને થવાનો છે. એટલા માટે થવાનો છે કે આપણે નથી એની હાચવણી કરી શકતા કે નથી આપણા ગળેથી છૂટતી, તો ક્યાંક ને ક્યાંક આ કાયદાનું રક્ષણ મળશે, ટકા એને મદદ કરશે. આજે આપણા રાષ્ટ્રીય પક્ષી હોય, રાષ્ટ્રીય પ્રાણી હોય તો એને કાયદાનું રક્ષણ મળે અને કાયદાનું રક્ષણ મળે તો એ સરકારની જવાબદારી થઈ પડે. એટલે આજે તમારા બધાના દર્શન કર્યા, બે ત્રણ જે વાતો હતી એ લોકસભા સુધી પહોંચાડીને મેં એવું નક્કી કર્યું છે કે જેટલું લડાય એટલું વહીવટી તંત્ર જ્યાં પણ ખોટું કરતું હોય ત્યાં ખેડૂતો કે લોકો માટે લડવું જોઈએ. આપણા પેલા ઓએનજીસી વાળા જે હતા એ આ ચાલવામાં એમ જ લાઈન નાખતા હતા આજુબાજુ ગામોમાં. આઈઓસીએલ વાળા જે કંપની વાળા, અને એ તો એમ કહેતા હતા કે આજે અમારે પોલીસ પ્રોટેક્શન લાવી અને બધી લાઈનો નાખી દેવી છે એમ કહેતા હતા ને. અમે આવ્યા પછી એના પછી હજી વળતા આવ્યા છે, હજી બંધ છે. એ તમામ ખેડૂતો એ વાત સાથે વળગી રહેજો, છૂટા ના પડતા ને કે એક એકને છૂટા પાડીને સમજાવી અને એકની નાખશે બે ની નાખશે. તમે મજબૂત રહેશો તો અમે તમારી લડાઈ લડવા માટે ક્યારેય પણ પીછેહટ નહીં કરીએ, એની પણ અમે ખાતરી આપો છો. જગતનો તાત ખેડૂત એ તમામ રીતે પીસાતો જાય અને એને આ રીતે ખોટી રીતે હેરાન કરીને વ્યાજબી વળતર ના આપે ત્યારે આપણે સામૂહિક રીતે લડવાની જવાબદારી અમારી બધાની છે અને તમારે બધાને સાથ સહકાર આપવાની જરૂર છે. હું તો જે ખેડૂતોની જમીન નથી કપાતી એમને પણ વિનંતી કરું છું કે એ પણ તમારા ભાઈ છે, એમને પાંચ રૂપિયા મળશે ને તો કોક દાડો ક્યાંક નાના મોટી મદદ કરશે ને એના કણ હશે તો માગવા થાય, અહીંયા કઈ કંપનીવાળા પાસે કઈ આપણે માગવા જવાનું થતું નથી, એટલે એમાંય મદદ કરજો. નહીતર કે ભાઈ એનું ખેતર કપાય અને ચિંતા, એટલે ગામમાં દસ કે પંદર ખેડૂતો હોય અને એને બીજાને મદદ ના કરે એટલે પોલીસ પ્રોટેક્શનને બળ વાપરી અને કંપનીવાળા એનું કામ કરાવવા માટે સફળ થાય. એટલે બીજાને પણ હું કહું છું કે તમારા ભાઈ છે, ગામના છે, પેલો ગામ પાડોશી અને પછી બીજા, અને આ પ્રમાણે ખેડૂતો તમે તમારી લડાઈ એ તાકાતથી લડશો તો તમામ ક્ષેત્રોની અંદર નાના મોટી સમસ્યાઓ હલ થશે. ત્યારે ફરી આજે લાખણીએ સન્માન કર્યું, તમે પણ ભવ્ય સન્માન કર્યું અને એક જે આ ભૂમિ ઉપર જે વાત નક્કી કરી હતી, જેની જાહેરાત કરી હતી.